KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર VST શક્તિ એકસો ત્રીસ ડીએ મિત્રો પાવર ટીલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે VST શક્તિ એકસો ત્રીસ ડીએ પાવર ટીલર, ટૂંકમાં આપણી ભાષામાં કહીએ તો શિંગડાવાળું ટ્રેક્ટર જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, એમના મોડલની વાત કરી દઉં તો બે હજાર અને વીસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. આ ટ્રેક્ટર વિરમભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. પોતાની જ ખેતીમાં ચલાવેલું આ ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કમ્પ્લીટ કંપની ફિટિંગ તમને જોવા મળશે. VST શક્તિ એકસો ત્રીસ D I power tiller tractor તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક વિરમભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં, એક લાખ અને ત્રેવીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગામ છે ખાખીજાળિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ખાખીજાળિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિરમભાઈ નામ અને બોતેર જીરો ત્રીસવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.